આમ બધાયની
સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં ને? હમણાં જવા નોરતા પૂરા થયા ને હવે દિવાળી, પણ દિવાળીની વેશમાં માણસની વાઢું પડે ગયા ઘણાયની.
એ તૈયારીઓ હે જ વાટોનીઓ બધાયની.
અમારે પણ એવા.
હા,
તો એમાં બધા ઈ હે. તો અમારે છે ને, અમે આ વિડીયો ખાસી વાટે ત્યાંથી સ્ટાર્ટ કર્યો કે જે અમારે ભીં વેચવાની છે ને, એની એવો 8 થી 10 દિન છે ને.
8 થી 10 દીની વાર રહી હવે.
આજ 13 તારીખ છે અને આ 20 તારીખે એની 10 મહિના પૂરા થઈ જાય.
10 મહિના પૂરા થાય
તો ઘણા એ કહેતા કે અમારે ઓસાદી વ્યાવાની હોય ને એવી અમારે ભીં લેવી, વાર હોય ને એવી નથી લેવી. તો એવો 10 દી કહેવાય કે 10 દીમાં વ્યાઈ જાય છે. તો જો કોઈની લેવી હોય, કોઈની હગાવાલાની લેવી હોય તો જરીક એની કીજો કે અમારા વેસાવ હે, ગામ હે હિંબર. તો જરીક તમને દેખાડી દઈએ આગળના વિડીયામાં, એક બધાને દેખાડી તો ખરી અમે.
તો એ પાછી દેખાડી દઈએ.
હા, જો આ સેલી હે ને, આ ભીં હે વેચવાની.
જો આ રહ્યા.
પેલ વેતરું ખડેલું હે અને ફૂલ ભાવથી હે. અને અટાણે તો છે ને દાણ ખાવા અને આપણે પાવરો બીજી ભીં સડાવીએ ને તો હાવ ખાવા હાટું વડકા ભરે. એટલે આ ભી ખાહે બધું, એટલે જેટલું દૂધ એની આપણે કરવું છે ને એટલું થાય. પેલ વેતરામાં 5 લીટર વધારેમાં વધારે હોય. તો ભાવથી એવી છે ને કે આમાં દૂધય થાય.
ઊન દેખાય ધીમે ધીમે.
એવું દેખાય. હા, ને પેટી બહુ મોટી છે ભી. જો મોયું હે, સાંદરી હે, નવ સાંદરી તો ને પણ સાંદરી હે. પછી પાવરો ને ખાવા થાવ ધોળે એવી હાવ ફૂલ ભાવથી ભી છે. અમારે ત્યાં ત્રણ વિયાણીયું અને આ ચોથી હે, તે પછી જાજ્યું થઈ જાય. પછી થોડું ઘણું આપણે ઘરનું હોય, ખેતરનું હોય, તો પછી એટલું ભીહુંની ન થાય એવા હાટું અમારે વેસવી જાજ્યું થઈ ગયું એવા હાટું. બાકી ઘરની આણી માઈ ઘરની જ ખડેલી હતી, નાઈ ઘરની જ છે ખડેલી. આ ટાઈગરીઓને હમો ઉતારવા દે તો તારા ઉતારીએ હો ઘણી વિડીયો. જો કોઈની લેવી હોય તો સંપર્ક કરજો, અમે આમાં નંબર અહીં મૂકી દઈશું. અને કોઈની હગાવાલામાં લેવી હોય તો વાતચીત કરજો. 10 દીમાં તો લગભગ વ્યાઈ જશે. પછી પેલું વેતરું ખડેલું હોય તો આપણે અંદાજે તો હોય નહીં કે આ કેટલા દી માથે લઈએ, 10 મહિના માથે. તો એ વ્યાઈ તો પછી ખબર પડે કેટલાક દી માથે લઈએ. બાકી બધી એની ખડ નાખી દીધું, એ ગમાણીમાં બધી પોરિયું ને ખાય ને. હું ભેગા વાહિંદા નાખતી હતી, વાહિંદા નાખવાના હે અમારે કઈ.
જો આ ઝાડવા કાપ્યાથી કેવડો ઢગલો કર્યો. ચાલુ જ છે અટાણે સાફ સફાઈઓ.
ઝાડવા બહુ મોટા થઈ ગયા હતા, પછી કાપવા પડે વાયરીમાં લાઈટ ને વાયરીમાં નડે હતા ને એ બધા કાપવા પડે હતા. એ સાફ સફાઈ ચાલુ છે ને અમારે જો આમાં પણ નાખી દેવું મગોટું. આ ભીહું ઓલામાં ઢગલો ત્યારે જ પડ્યો પાડડાના ઓલામાં તમે એક દી નાખી દીધું, તમને દેખાડ્યો તમે વિડીયો.
એ વાં તૈયાર જ પડ્યું મગોટું.
એને હવે એકદમ ફૂલ મજા થઈ ગઈ. જવા મગોટું નાખી દીધું ને હવે એ લાંબા થઈને તારે પડ્યા હોય. એ તો જ્યાં આમ પગું નાખે છે. હા, પાડી પીવરાવા આવીએ ને એટલે એક કોકની કમેન્ટ છે કારણ કે બોસ કટવે નાખે ને તો પાડડા બહુ રૂપા લાગે. તો બોસ મતલબ કામ આણે કામ બોસ કામ કહેવાય
કામ જાણી બોસ એટલે તે કામ કેવાતું હોય.
કઈ જાણે.
હા તા જો રીછડા વાળો પાડા
હા, આ પાડી હે ને આ પાડો હે. પાડાની ચા બે ત્રણ મોવારાથી થોરા હે.
એને જતા રૂવાટી રૂવાટી એની કેવી છે, માણસના મોવારા હોય એ જતા ને જાડા જાડા એકદમ મોવારા.
હમ હમ જાડા જાડા બેયના વાળ અલગ છે.
જ્યાં મારા પાણીની લાઈન આવે નળી, એમાંથી પાણી નીકળે.
આ બધી સાફ સફાઈ હાલે, વાહિંદા નાખવાના હાલે ના તાણે એક બે દિવસનું છે ને ઉતામળમાં કાલે અમે ગયા તા હી હરી ત્યાં બધું વરાણું નતું. પાછું આજ હવે કાલે હાંજી નહોતા વાહિંદા નાખ્યા, આજ હવે જાજા હું તા ત્યાં કઈ વરાણું નથી ને આજ જરીક આમાં થઈ ગયું ને પછી મોકરીઓ ને હાલે ને એટલે કામ પગુમાં સાણ છોટે ને આમાં પાણી આવે ત્યાં બધું થાય તો થાય, પણ ઉકળો મેરાય તો પછી હાથેથી બધું ઘરડે ને નહીં નાખી દેવા. ત્યાં નેદવી નાખ્યો તો થોડો થોડો પડ્યો બધું. જો વારે નાખ્યું બધું પૂંજા કરી લીધા, એવાની ભરવાના રહીએ. એવા નેદે બે ત્રણ દી હે ને તે પછી હેઠ નહીં પડે ગયો ને કારો થઈ ગયો.
બગડે ગયો. હમ
તે અટલ તમે મલક નાખી દીધો તો થોડો ખેતી એ વાર હાંજી નાખી દઈએ ને તો પૂરો થઈ જાય.
હમ
ને પોપિયો પાક્યો, હાલો દેખાડીએ ઉતારવો. એક બે એક છે ફૂલ પાકન ચાર. ધીરે ધીરે પોપિયો પાકવા ચાલુ થાય તો ખબર ને કોક કોકમાં બધું ત્યાં જરાક દાગ થઈ ગયો, એમાંથી કીડી ગયું.
જી આ બધા પોપિયામાં એવું જ થાય. આમાં હે ને આ પાક માથે આવે ને તો દાગ થઈ જાય, તાણે હે ને આપણે એવું કુંભા તોડવાનું ચાલુ કરીએ.
હા,
જ્યાં બગડ્યો આ પોપિયો
અંદરથી તો કીવક નીકળે.
અંદરથી કીવક નીકળે જોઈએ.
આ જરાક પીરો થયો અને આ પણ જરાક પીરો થયો.
હમ
પણ એને ને કાકડી હોય તો કાંઈ જણી આવે, પોશાક નથી થતા.
ત્યાં રખડે.
तो फिर मैं आऊंगा।
એ કિને રખડ.
ઈ આજ સુરસિંહ ભેગો ઝાડવા કાપે ને તે હારે ડાયરી હારવા લાગે.
જાય.
હાથમાં કાં લઈને જાય સફરજન કે માઈ દીધો તો.
કે સફરજન માં દીધું ઈ.
હા, તો છેલ્લે એન્ડમાં તો એ છે કે જો કોઈની લેવી હોય તો વાડી જોવા આવો તો વધારે સારું. બાકી ફોન કરજો કે ને આપણે આમાં નંબર મૂકી દઈએ.
હા, ફોન કરજો નંબરમાં.
અને વિડીયો ગમે તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરાની થાય.
આ રોટલા કઢાઈ ગયા ને આ છે ને સોરીનું શાક બને.
સોરી ફોલવાનું હે જ 1 વાગી ગયું.
મોડું થાય ગયું. સોરી ઘડીકમાં ફોલાઈ ન રહીએ ને, ઘરની સોરી છે ને, અવાર સુમાહામાં સોરી વાવી દે, સોરી ઠાવકી થાય આપણી.
હમ
બે ત્રણ જગ્યાએ નેક નેક વાવી દીધી હતી, થોડું થોડું પડ્યું હતું.
હમ
સોરીનું ઘડીકમાં વાઈટ કોઈ ભરાય નહીં.
હમ હું નાવા ગઈ હતી, લુગડા મારા ધોયા, પછી આવે ને ફોલવા તરત બેહે ગઈ, વાર લાગે વાટકો ભરાતો.
હા હા, પછી આજ ફોલવા કોઈ નતા ભેગા કે નહીં.
પછી ખોલવામાં પછી રે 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 ખોલવા લાગી તો પાપડી
હા હા,
વાર લાગી હતી. 1 વાગે વાઘડી સડી જાય લાકડું ભીડે રોટલા ને તો ઘડાઈ ગયા.
એ સડે રોટલા તો કરી લીધા ને આ છે ને પાપડ તરવા તેલ મૂક્યું. આ સ્પેશિયલ પાપડનું તેલ છે, ત્યાં બે ત્રણ કટકા પડ્યા, પાપડ તર્યા હતા તે.
અમારે સુમા હમાય પાપડ જોઈએ.
હા
ગરમ પાણી કરે ને નાખીએ નહીં.
હા, વેલું ઉકરે કે નહીં
હા, અમારે સોરીનું હિયાક જોઈએ રસાવાળો.
રસાવાળો. હા
રસો મલક કરજો, રસો મલક કરજો વારે ખરે. હા, હજી નાખે દા બરતા બરતા માથું થઈ ગયું.
હા હા
એટલો નાખ્યો રસો, તાર માપનો થાય રસો, નકર રસો પછી કામ સુહાઈ જાય.
હા, સુહાઈ જાય.
સેલા હિયાક સડે જાય ને તો સોરીમાંથી રસો સુહાઈ જાય, તે વધે નહીં કે રસો ને જ કરતા.
હા હા,
હિયાકમાં રસો જોઈએ. એ રસો આવી મલક થાય. રોટલો ઓછો, હિયાક વધારે ખાવાનું.
યાક વધારે.
હા,
એવું રોટલા કાઢી લીધા ને એવું કસુંબર્યું મોરેલા. કસુંબર કાંઈ એમ જોઈએ થોડીક. ચા પાપડ હે ને, પાપડ આવે બહુ અસલના, તરીએ ને તો મોટા બધા થાય.
જબરા થાય
હા, ઘઉંના લોટના આવે અને હા હા, બહુ મોટા થઈ જાય ને તરાતા ને થઈ ગયા.
ડાંગે નાખામાં હે ને ને થઈ ખાવેલા થતા. હા, સડે નહીં થઈ પાછા રહી જાય.
હા, ચોખાના લોટના ને ઘઉંના લોટના બેય ના આવે.
હમ
આ ઘઉંનો હે, ઈ ચોખાના હે, ઈ ચોખાના, ઘઉંનો.
આ ચોખાનું કાઢીને બટકા કરશે જરા.
હા, આ ચોખાના ને ઘઉંનો હે, કલર અલગ લાગે.
એવડે છે.
એવડે છે આજે બેવડો બેવડો વરે ગયો, તીણકો લાગે.